નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોઈપણ પ્રકારનો આથો આપ્યા વિના કે ફૂડ કલરનો ઉપયોગ કર્યા વિના ઇન્સ્ટન્ટ એવી જલેબી. આ જલેબી આપણે દશેરા કે કોઈપણ ફેસ્ટિવલમાં બનાવીને એન્જોય કરી શકીએ છીએ. તો ચાલો બનાવીએ આજની રેસીપી જલેબી. જલેબી બનાવવા માટે સૌ પહેલાં આપણે વસ્તુઓ અને તેનું માપ જોઈ લઈએ. અહીં ચાસણી બનાવવા માટે લોટ કરતાં ડબલ ખાંડ લીધી છે. એક વાટકી લોટની સામે બે વાટકી ખાંડ અને ખાંડ કરતાં અડધું એટલે કે એક વાટકી પાણી લીધું છે. આ ચાસણી થઈ. અને હવે આપણે જોઈએ જલેબીનું બેટર બનાવવા માટે એક વાટકી મેંદો, બે ટેબલ સ્પૂન ચણાનો લોટ અને એક ટેબલ સ્પૂન બારીક સૂજી. આ આપણે જલેબીનું બેટર બનાવવાનું છે અને આમાંથી આપણે ચાસણી બનાવવાની છે. બીજી વસ્તુ નાખતી જઈશ તેમ તમને હું બતાવતી જઈશ. તો સ્ટાર્ટ કરીએ આજની રેસીપી. જલેબી બનાવવા માટે સૌ પહેલાં આપણે ચાસણી તૈયાર કરી લઈએ. તેના માટે એક પેન લીધું છે અને ગેસને આપણે સ્ટાર્ટ કરીએ. એડ કરી દઈએ પાણી અને પાણી એડ કર્યા પછી આપણે બે વાટકી ખાંડ. મેં તમને જેમ કહ્યું તેમ બે વાટકીની સામે એક વાટકી પાણી, બે વાટકી ખાંડની સામે એક વાટકી પાણી લેવાનું છે, એટલે ખાંડ કરતાં પાણી અડધું લેવાનું છે. અને હવે આપણે ચલાવતા જઈએ અને ચીપચીપી ચાસણી કરી. અહીં તાર નથી બનાવવાનો એક પણ, પણ ચીપચીપી ચાસણી બનાવવાની છે. ચાસણી માટે ખાંડ ઓગળી રહી છે ત્યાં સુધી આપણે ગરમ પાણીમાં ઓગાળેલું પીગાળેલું કેસર નાખી દઈએ. ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકાય, પણ હું ફૂડ કલરનો ઉપયોગ નથી કરવાની. અને જો તમારી પાસે કેસર ના હોય અને ફૂડ કલરનો ઉપયોગ ન કરવો હોય ને તો તમે થોડી હળદર પણ નાખી શકો, એટલે પીળો કલર આવે. પણ આપણે અહીં કેસર નાખીશું, પણ આ રીતે કેસર ન હોય તો આ રીતે થઈ શકે. અને ત્યાર પછી આપણે બે એલચીને મેં આ રીતે ખોલી લીધી છે, તેને પણ નાખી દઈએ એટલે એની ફ્લેવર સરસ ચાસણીમાં આવી જશે. જો ચાસણીનો કલર કેવો સરસ આવે છે કેસરને કારણે. ફૂડ કલર નુકસાનકારક હોય છે, એટલે બને ત્યાં સુધી આપણે ઘરે ના નાખીએ તો ઘરે હેલ્ધી આપણી વાનગીઓ બને, મીઠાઈ વગેરે. બાકી બહાર તો નાખતા જ હોય છે કંદોઈ લોકો એટ્રેક્ટિવ બનાવવા માટે મીઠાઈઓને. આપણે અહીં ચાસણી ચીપચીપી કરવાની છે, ચેક કરી લેવાનું, ઓગળી જાય પછી થોડી વાર છે.
હજુ થોડી વાર છે. બસ, હવે ચીપચીપી ચાસણી તૈયાર થઈ ગઈ હશે. આપણે ચેક કરી લઈએ. બસ, તૈયાર થઈ ગઈ છે. તાર બનાવવાનો નથી, પણ ચોંટવી જોઈએ આ રીતે. અને હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને ચાસણીને આપણે સાઈડ કરી દઈએ. હવે આપણે એક બાઉલ લઈએ અને જલેબી માટેનું બેટર તૈયાર કરીએ. એક વાટકી મેંદો ઉમેરી દઈએ, બે ટેબલ સ્પૂન ચણાનો લોટ અને એક ટેબલ સ્પૂન સૂજી. સૂજી બારીક લેવાની અને પાણી નાખી અને આપણે બેટર તૈયાર કરીએ. અત્યારે મેં લોટ કરતાં અડધું પાણી નાખ્યું છે, જોશે એમ આપણે એડ કરતા જઈશું. એક વાટકી લોટ હતો તો એની સામે અડધું પાણી પહેલાં એડ કરીએ આપણે અને બધું મિક્સ કરી લઈએ. ફરીથી થોડું પાણી એડ કરીએ. આ જલેબી એટલી ટેસ્ટી અને ડિલિશિયસ બને છે ને કે એક વખત બનાવીને ખાશો ને તો બહાર નહીં લાવવાનું ભૂલી જશો. એમ થાય ઘરની વસ્તુથી તરત બની જાય તો બહાર શું કામ લેવા જાવી. એકદમ ઇઝી છે અને આ જલેબી ઇન્સ્ટન્ટ જલેબી બનવાની છે, આથો આપ્યા વિના તરત જ બની જાય તેવી. જો આવું બેટર રાખવાનું છે, આનાથી પાતળું રાખવાનું નથી. બેટર બનાવવા મારે પોણી વાટકી પાણી જોયું છે, આટલું પાણી બચી ગયું છે. હવે આપણે બેટરમાં ઉમેરીએ એક ચમચી ઈનો અને ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી એડ કરીએ. ઈનો મેં રેગ્યુલર લીધો છે, જે બ્લુ કલરનો આવે છે તે, ફ્લેવરવાળો કોઈ પણ લેવાનો નથી. ઈનો નાખ્યા પછી આપણે એકદમ સારી રીતે ચલાવી લઈએ.
જો બેટરની કન્સિસ્ટન્સી હું તમને બતાવું છું, આ ટાઈપનું બેટર થવું જોઈએ. બેટર તૈયાર થઈ ગયા પછી આપણે જલેબી પાડવાની છે. તેના માટે મેં એક આવી બોટલ લીધી છે. આ માર્કેટમાં મળે છે અને ઘરમાં પણ આપણે મોટે ભાગે સોસ ભરવાને રાખતા હોઈએ છીએ. અને જો આવી બોટલ ના હોય તો કોઈ કાણાવાળું વાસણ હોય, લોટો હોય કે વાટકો હોય તો એમાં પણ ભરીને બનાવી શકાય, અથવા પાઇપિંગ બેગ હોય તેમાં પણ ભરીને તમે બનાવી શકો. પણ અહીં આપણે આ બોટલનો ઉપયોગ કરીશું. આ ઇઝીલી મળી જાય છે માર્કેટમાં, એટલે બીજી કોઈ ઝંઝટ નથી રહેતી. હવે આ બોટલની અંદર આપણે બેટરને ભરી લઈએ. બધું જ બેટર આવી જશે, બોટલ મોટી છે એટલે ભરી લઈએ. જલેબીનું બેટર બોટલમાં ભરી લીધા પછી આપણે ઢાંકણું બંધ કરી દઈએ અને ઉપરની કેપ હોય ને તેને આપણે કાઢી લેવાની છે. એટલે આ રીતે કાણું છે અને તેમાંથી આપણે જલેબી પાડશું. જલેબીને તળવા માટે અહીં મેં પેનમાં તેલ ગરમ કરવા મૂકેલું છે. તમે તેલ અથવા ઘીમાં જેમાં તમને પસંદ હોય તેમાં જલેબી તળી શકો છો. તેલને આપણે ગરમ થવા દઈએ. સૌ પહેલાં આપણે ચેક કરી લઈએ તેલ ગરમ થયું છે કે નહીં. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે મીડિયમ ફ્લેમ કરીએ અને જલેબીને પાડીએ. આ રીતે ગોળ ડિઝાઇન પાડતા જવાની અને ત્યાર પછી આ ભાગ હોય વચ્ચે આમ મૂકી દેવાનો. જલેબીની સાઈડ ચેન્જ કરી લીધી છે. જો કેટલી સરસ જલેબી તૈયાર થઈ છે. પણ યાદ રાખવાનું, મીડિયમ ફ્લેમ પર તળવાનું, ફાસ્ટ ફ્લેમ રાખવાની નથી. જેવી જલેબી તૈયાર થઈ જાય એટલે તરત જ આપણે તૈયાર રાખેલી ચાસણીમાં ઉમેરતા જવાની. હવે હું તળાઈ ગઈ છે, કાઢી લઉં છું.
જલેબી તળાઈ જાય એટલે તરત જ આપણે આ ચાસણીમાં ડુબાડી દેવાની છે. જુઓ, આ રીતે ચાસણીથી કોટ કરી લેવાની છે ને ચાસણી ચીપચીપી સ્ટીકી કરવાની છે, તાર નથી બનાવવાનો. અને જેવી ડૂબી જાય ને તેમાં તે ચાસણી આવી જાય ને એટલે આપણે કાઢી લેવાનું છે ફેરવીને. જો તરત જ એટલે ચાસણી પણ અંદર ચડી ગઈ છે. જલેબી બનાવતા જવું અને આ રીતે ચાસણીમાં બોળી બોળીને કાઢતા જવાનું. જુઓ કેટલી સહેલી છે જલેબી ઘરે બનાવવાની અને હેલ્ધી, કોઈ પણ જાતના નુકસાનકારક નહીં, ઘરે જ શુદ્ધ રીતે બનાવેલી, ફૂડ કલર વિના. અને આપણે મનપસંદ ઘીથી બનાવીએ તો ઘીથી, તેલથી બનાવીએ તો તેલથી, અને જલ્દી બની જાય. આ ઇન્સ્ટન્ટ જલેબી છે. દશેરા ઉપર કે કોઈ પણ ઉત્સવ હોય ને, ફેસ્ટિવલ હોય, કોઈ ગેસ્ટ આવવાના હોય તો આ રીતે તરત જ બનાવી લેવાય. માત્ર વીસ મિનિટમાં જલેબી તૈયાર થઈ જાય છે. હવે આપણે કાઢી લઈએ અને ચાસણીમાં ડીપ કરી લઈએ. બધી જ જલેબી આ રીતે આપણે કરી લઈએ. બંને બાજુ આ રીતે આપણે ચાસણીને ચડાવી દઈએ અને ત્યાર પછી તરત જ આપણે કાઢી લઈએ. તૈયાર થયેલી જલેબીને આપણે પ્લેટમાં લઈ લઈએ. જલેબીને પ્લેટમાં લઈ લીધા પછી ગુલાબની પાંખડીઓ અથવા પિસ્તાથી તમે ગાર્નિશિંગ કરી શકો છો.
દશેરા કે કોઈ પણ ફેસ્ટિવલ માટે ફૂડ કલરનો ઉપયોગ કર્યા વિના જ્યુસી એવી ટેસ્ટી ટેસ્ટી કંદોઈ જેવી જ જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે. જલેબીનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને વધારે ને વધારે શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. અને હા, જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. Thanks for watching.